વિકા, આપણે એક મિસ્ત્રીને ચૂનો મારવો હે. હું દી એમ જ કેવા કરતી તને એમ. એવું? ચૂનો મારી એટલે અસલ જ ચૂનો મારી એમ. ફરી વાર કઈ તો કોમે દી નહીં જોવા પડે એમ. પેલો ઉપાડ જ માંગવાનો આપણે. પછી છે ને આપણે કોઈના ફોન ઉપાડવાના નહીં. એમ મારે કે નવું સિમ છે, એમે રહીને ફોન કર. હું પેલો ચોકડી વાળો વિપુલ મિસ્ત્રીને ઓળખે કે તું? હા, ઓળખું. બસ એને ચૂનો મારવાનો. એક બીજો હતી, બધાને ચૂનો મારી દઈએ આપણે, પણ ધરાવવાનું તો નહીં. બસ આ વાત પ્લાન કરું કે તાબડકન પાવડર વાળી ફૂલ આવી જાય. પછી 500 ને 500 ઉડાડું આપું.
તું તેર ફોન કર દે.
મિસ્ત્રીને ફોન કરું.
હો, કર. હા, તારામાં તો કરે કે મારામાં?
મારામાં તો કરું.
હા, કર દે. હા.
લાગે છે.
લાગે કે?
હાલો, વિપુલભાઈ બોલે કે? હા, વિપુલ બોલું. હા હા હા, કેવું કામકાજ કેવું ચાલી રહ્યું? બસ કાલે ઢાબુ ઠોકવાનું છે. એવું એમ? હા. તે અમે આવા કરતી લાય કોમે. કેટલા જણા છો? બે જણા. બેહો જણા કારીગર છો કે મજૂર છો તમે? હવે મજૂર. બીજો હજી તાર ગામનો છે કે નહીં? હવે. કોમ કઈ ચાલે છે આપણે? બસ સુરતમાં જ ચાલે છે કોમ. હો. એવું? તે ક્યારે આવીએ અમે? તમે આજે બેહો તો અને કાલે બેહો તો મને ફોન કરીને બેસી જવાનું તમારે એમ. આવીએ પણ ઉપાડજો તે લો. એવું એમ? હારું હારું, વાંધો નહીં એમ. કેટલા કેટલા ગયો છે બે જણાને? ઉપાડતા મારે 10,000 રૂપિયા જોઈતેલા ને આ 5,000 રૂપિયા છે ને આજ એમ. થોડાક હમણાં કરી આલું ને પછી અહીં સાઈડ ઉપર આવીને મોકલાવી દે હું. હપ્તો આવી ગયેલો છે એટલે એમ, નહીંતર ચાલે પણ. હા, એનો વાંધો નહીં, પણ હું કોઈને પહેલો પૈસા નહીં નાખતો, અમે સાઈડ ઉપર આવે ત્યારે પૈસા નાખું એમ છે એમ. અમુક પૈસા લઈને પાછા આવે નહીં ને એમ કરે એટલે. ના ના, આપણે એવું નહીં થાય હો વિપુલભાઈ. એ સારું, વાંધો નહીં. સાંજે બજારમાં જો એટલે ખાતામાં પૈસા મોકલાવી દો ને સવારમાં વહેલા બસમાં બેસી જો. સારું સારું, હો. હા હો, તે નાખી દેજો. હો હો હો.